તો રાજ્યની વધુ એક હોસ્પિટલમાં અંધાપાકાંડ સર્જાયો છે, જેમાં પાટણના રાધનપુરમાં આ અંધાપાકાંડ સર્જાયો છે. સર્વોદય આંખની હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓને ઇન્ફેક્શન થયું છે. દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થતા આંખે ઓછું દેખાઈ રહ્યું છે. 2 ફેબ્રુઆરીએ 13 દર્દીના ઓપરેશન થયા હતા. દર્દીઓને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા. ઘટનાને દબાવવા પાટણ જિલ્લા આરોગ્ય વિભાગ એ પ્રયાસ હાથ ધર્યા. માહિતી આપવાને બદલે મીડિયાને અંધારામાં રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક ધારદાર અસર જોવા મળી છે, જેમાં પાટણના રાધનપુરમાં અંધાપાકાંડમાં તપાસ હાથ ધરાઈ. અહેવાલ બાદ રાજ્યના આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. આરોગ્ય વિભાગ દ્વારા 9 સભ્યોની ટીમની રચના કરવામાં આવી છે. સર્વોદય આંખની હોસ્પિટલમાં ઓપરેશન પર રોક લગાવવામાં આવી છે. મોતિયાના ઓપરેશન બાદ 7 દર્દીને અસર થઈ હતી.
2 ફેબ્રુઆરીના રોજ ટોટલ 13 ઓપરેશન કરવામાં આવેલા હતા. આ 13 ઓપરેશન જે થયા હતા એમાંથી મુશ્કેલી થઈ હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ થયું. 13એ 13 દર્દીઓની ચકાસણી અમે હાથ ધરાઈ તો 13 દર્દીઓ પૈકી 6ની આંખ દ્રષ્ટિ સારી છે, એમને કોઈ મુશ્કેલી, કોઈ કમ્પ્લેન જોવા મળી નથી. પરંતુ 7 દર્દીની અંદર આંખમાં ઝાંખપ, આંખમાં સોજોની સ્થિતિ જોવા મળેલી છે. તમામ દર્દીઓને એમએનજે હોસ્પિટલમાં રિફર કરવા માટેનું સૂચન થયું છે. અગમચેતીના પગલા રૂપે અન્ય કોઈ દર્દીઓને કોઈ બીજી મુશ્કેલી ન થાય તે ધ્યાને લેતા અમોએ તારીખ 6ના રોજ જ લેખિતમાં સૂચના આપીને સર્વોદય આઈ હોસ્પિટલને જ્યાં સુધી બીજી સૂચના ના આપીએ ત્યાં સુધી આ ઓપરેશન થિયેટરનો ઉપયોગ ન કરવા અને આંખના ઓપરેશનો ન કરવા માટે જણાવેલું છે. વધુમાં આ શા કારણે બન્યું છે, શું હકીકત હતી, એની તપાસ પણ અમોએ કરાવવાનો પ્રયત્ન કર્યો છે.